દિકરીની એના બેડરૂમમાંથી બચાવો, છોડી દોની ચીસો સંભળાય છે. સવારના પહોરમાં લગભગ પરોઢનો સમય 5થી 6 વાગ્યા હશે ત્યારે દીકરીના બેડરૂમમાંથી જોર જોરથી ચીસો આવવા લાગે છે, બચાવો, બચાવો, છોડી દો. અને માતા સફાળી બેઠી થઈ જાય છે. જોવે છે તો બાજુમાં પતિ હોતા નથી અને તે દોડે છે દીકરીના બેડરૂમ તરફ અને ત્યાં જઈને જુએ છે તો તેની આંખો ફાટી જાય છે, કારણ કે તેને કંઈ સૂઝતું નથી એવું દ્રશ્ય તેણે સામે જોયું. પોતાનો પતિ સગી દીકરી ઉપર અત્યાચાર કરવાની કોશિશ કરી રહ્યો હોય છે. આથી તે માતા એકદમ હાંફળી ફાંફળી અને ગુસ્સાથી લાલચોળ થઈ જાય છે અને તે ધક્કો મારે છે પતિને, પરંતુ પતિ મજબૂત બાંધાનો હટ્ટો કટ્ટો હોવાથી તે હલતો પણ નથી અને તે હડસેલો ઉલટાનો મારી દે છે પત્નીને. પત્ની જાણે ઉછળીને એક બાજુ પડી જાય છે અને ફરીથી તે હાંફળી ફાંફળી ઊભી થાય છે. આ બાજુ દીકરી રહેવા દો, રડમસ, ચીસો અને આંસુઓ સાથે વિનંતી કરી રહી છે, પપ્પા આવું ન કરાય, આ તમે શું કરી રહ્યા છો, એમ બોલીને તે આક્રંદ કરી રહી હોય છે. પરંતુ બાપ ટસનો મસ થતો નથી અને ખોટું કર્મ કરવાની પ્રયત્ન તેનો ચાલુ જ હોય છે. આ બાજુ પત્ની ફરીથી ઊભી થાય છે અને પોતાનું તમામ બળ લગાવીને પતિને ફરીથી પાછળથી હાથ એનો ખેંચવાની કોશિશ કરે છે. આ બાજુ ધડાધડ પતિએ બે ચાર તમાચા ઝીકી દે છે પાછો વળીને તેને, અને ફરીથી બારણું બંધ કરીને તેને ધક્કો મારવાની કોશિશ કરે છે. આ બાજુ પત્ની આજુબાજુમાં નજર કરે છે અને પછી એના હાથમાં ખાયણી ત્યાં પડેલી મળી જાય છે અને તે ખાયણી જે ખાંડવાની હોય લોખંડની, તે જોરથી પાછળથી આવી અને પૂરા જોર સાથે માથામાં ફટકો મારી દે છે પતિના, અને પતિ એકદમ જ માથું પકડીને સીધો આડો પડી જાય છે અને પછીથી તેને તમ્મર ચડે છે અને તે દીકરીને છોડી દે છે. આ બાજુ પત્ની એટલી ગુસ્સાથી લાલચોળ અને એકદમ ગુસ્સામાં ભયંકર પોતાનો કાબુ ગુમાવી અને ઉપરા છાપરી ખાયણીના વાર કર્યા જ કરે છે પતિના માથા ઉપર, અને છેવટે લોહીની શેરો છૂટે છે અને આખું ઘરમાં લોહીના ખાબોચિયા ભરાઈ જાય છે અને દીકરી ઊભી થઈને ભાગીને બહાર જાય છે. અને આ બાજુ પત્ની પણ પોતાની દીકરીની પાસે જઈ અને તેને સાંત્વના આપી અને તેને સમજાવવાનો પ્રયત્ન કરે છે, તેને શાંત પાડવાની કોશિશ કરે છે. બીજી બાજુ પતિનું પ્રાણ પંખેરું ઉડી જાય છે કે જેણે દીકરી ઉપર અત્યાચાર કરવાની કોશિશ કરી, કુકર્મ કરવાનો પ્રયત્ન કર્યો.
આ બધી ઘટના પત્ની બતાવી રહી હોય છે પોલીસ સ્ટેશનમાં પોલીસ અધિકારીની સામે, જ્યારે પતિના ખૂન કરવાના આરોપમાં તેની ધરપકડ કરવામાં આવે છે અને પછીથી તે પોલીસ સમક્ષ રજૂઆત કરે છે કે મેં તો ફક્ત દીકરીના લાજ બચાવવાના અને મારા પોતાના ઉપર તે હુમલો કરી રહ્યા હતા, એ સ્વ બચાવમાં મેં ના છૂટકે મારે આ પગલું ભરવું પડ્યું. ચારે બાજુ હાહાકાર મચી જાય છે. લોકો પણ ફિટકાર વરસાવી રહ્યા છે આવા બાપ ઉપર અને બધાની સહાનુભૂતિ તે પત્ની સાથે, એક મા સાથે જોડાઈ જાય છે. લોકોનું કહેવાનું થાય છે કે કોઈ પણ પત્ની હોય કે કોઈ પણ મા હોય, એ પોતાની નજર સામે જો આવું કુકર્મ થતાં જોવે તો તે પણ આ જ કરતી. તેવી રીતે લોકો પોતાની સંવેદનાઓ તે માતા અને પત્ની સાથે વરસાવી રહ્યા હોય છે. પરંતુ કાયદો તો કાયદો હોય છે. કાયદાની વ્યાખ્યામાં હંમેશા તમે ગુનો કરો તો તેની સજા ભોગવવાની આવતી હોય છે. હા, અમુક સંજોગોમાં એવું બનતું હોય છે કે જ્યારે એકદમ એક્સ્ટ્રીમ લેવલ ઉપર, એટલે કે એકદમ અંતિમ બિંદુ ઉપર સ્વબચાવમાં પોતે કંઈક સામે હુમલો થઈ જાય ને સામેવાળાને નુકસાન પહોંચે તો એમાં કંઈક અમુક જોગવાઈઓ હોય છે. પરંતુ તે એ જે તે સમય અને જે તે સંજોગ અને જે તે પરિસ્થિતિની બધી સાબિત કરવામાં આવે પછી બધું બનતું હોય છે. આ બાજુ પૂરજોશમાં તપાસનો ધમધમાટ શરૂ થઈ જાય છે. પોલીસ પહોંચે છે ઘટના સ્થળે. આજુબાજુમાં તેઓ જ્યાં રહેતા હોય છે ત્યાં જઈને બંને વ્યક્તિઓ વિશે, આ ફેમિલી વિશેની પૂછપરછ છુપી રીતે શરૂ કરી દે છે. પોલીસે લોકોને પૂછપરછમાં તેવી બાતમી મળી કે જે સાંભળીને પોલીસ ખૂબ જ વિમાસણમાં મુકાઈ ગઈ અને ચોંકી ઉઠી કે આવું કેવી રીતે બની શકે? કારણ કે શરૂઆતમાં તો જે રીતે આ ઘટના બહાર આવી અને પેપરોમાં, વર્તમાનપત્રોમાં પણ બધે છવાઈ ગઈ, ત્યારે લોક લાગણી તો એવી થઈ કે આવા બાપને તો બરાબર થયું, આવું જ થવું જોઈએ, આવું જ કરવું જોઈતું હતું, કોઈ પણ પત્ની કે કોઈ પણ મા હોય આવું કરતી. પરંતુ પોલીસને ત્યાં તેમના વિસ્તારમાં જઈને પૂછપરછ કરતાં કંઈક જુદી જ વાતો જાણવા મળી. એટલે કે તે વ્યક્તિ વિશે તેમણે પૂછ્યું કે તે માણસ કેવો હતો, તો તે પતિ વિશે એવું જાણવામાં આવ્યું કે તે પતિ ખૂબ જ ભલો, ભલમનસાઈવાળો, પરગજુ, લોકોને મદદરૂપ થનારો, મળતાવડો વ્યક્તિ હતો અને આજુબાજુમાં પણ ભારે લોકપ્રિય હતો. લોકોને તકલીફોમાં પોતાનાથી બનતી બધી મદદ કરતો હતો અને પોતાની પત્ની સાથે પણ તે સારો હતો, સારી રીતે રાખતો હતો, તેની દીકરીને પણ ખૂબ જ પ્રેમ કરતો હતો. હવે પોલીસને એકદમ ચિંતા વધી ગઈ, કારણ કે આમાં તો ઘટના બની એનાથી બિલકુલ બીજી જ વાતો જોવા અને સાંભળવા મળી રહી હતી.
બીજી બાજુ પોલીસને એ પણ માહિતી મળી કે આ જે પત્ની હતી તે બીજી વાર પરણીને આવી હતી, મતલબ તેના આ બીજા લગ્ન હતા. પહેલાંના કોઈ પતિ સાથે તેણે લવ મેરેજ કે કંઈ પણ પ્રોબ્લેમ થયા હતા તો તેને છૂટાછેડા લઈને તેના આ બીજા લગ્ન હતા અને ત્યાં તેને આ દીકરી અવતરી હતી આ બીજા લગ્નથી. હવે સગો બાપ આવી રીતે કરે તે કોઈ રીતે હવે પોલીસને પણ કંઈક શંકા થોડી લાગવા લાગી હતી, પરંતુ કોઈ પણ જાતના પુરાવા કે કોઈ પણ વસ્તુઓ તેમના હાથમાં આવી નથી રહી. તેમણે ઘટનાનું નિરીક્ષણ કર્યું તો પણ તેમાં તેવી જ રીતનું લાગતું હતું કે દીકરી ઉપર આવી રીતે થયું હશે એટલે એક માએ આવું હિચકારક કૃત્ય જોઈને પોતે પણ એવું જ કૃત્ય કરી બેઠી. આ બાજુ દિવસો વીતી રહ્યા હતા, પરંતુ પોલીસ અને કાયદાના હાથ હંમેશા ઊંચા અને લાંબા જ હોય છે. કે કહેવાય છે ને કે ગુનો ક્યારેય કોઈને ફળતો નથી, ફળ્યો નથી અને ફળતો પણ નથી. તે વાત દરેક ગુનેગારે ધ્યાનમાં રાખવી જોઈએ. આમાં એવું થયું કે પોલીસનો બીજા અલગ અલગ દ્રષ્ટિકોણથી પોતાની તપાસ ચાલુ જ હતી, તેવામાં તેમને એક એવી કડી મળે છે કે જેમાંથી આખી ઘટનાનો પર્દાફાશ થઈ જાય છે અને રહસ્ય ચીરાઈ જાય છે, રહસ્યનો પડદો ઊંચકાઈ જાય છે, ફાટી જાય છે. પોલીસને પત્નીના ફોનનું જે આજના સમયમાં જે મોબાઈલ હોય છે ને તે મોબાઈલ જ મોટા ભાગના ગુનેગારોને જેલ ભેગા કરવા માટે સક્ષમ હોય છે. પત્નીના મોબાઈલમાંથી આવતા જતા કોલો વિશે તપાસ કરવામાં આવી તો તેમને એક નંબર એવો મળ્યો કે જે ગાંધીનગરની નજીકના અમદાવાદથી એક કોલ ઉપર ખૂબ જ વાતો થતી હતી. અને પછી જ્યારે પોલીસે તે કોલ ઉપર તપાસ કરી અને પત્નીને પૂછપરછ કરી તો તેણે કહ્યું કે આ તો અમારા પડોશી છે, અમારા સંબંધી થાય દૂરના, એવી રીતે વાત કરી. તો કોણ છે, શા માટે? અને ઘટનાના દિવસે પણ તેની સાથે વાત થયેલી પોલીસને જોવામાં આવી. ખાસો સમય વાત થઈ અને રોજ પણ અનેક દિવસો સુધી તે આ વાતો થતી હતી. પોલીસે જ્યારે તેના વિશે પૂછપરછ વધુ કરી ત્યારે તો આ પત્ની એક જ રાગ આલાપતી રહી કે નહીં, એ તો અમારા જૂના પડોશી હતા અને સંબંધી પણ થાય અને તેટલે અમારે આટલી વાતો થતી. પરંતુ એ વાત દીવા જેવી સ્પષ્ટ છે કે જ્યારે કોઈ પણ સંબંધી હોય કે કોઈ પણ પડોશી હોય તેની સાથે કંઈ મહિનાઓ સુધી કલાકોના કલાકો દિવસમાં વાતો ના થતી હોય. લોકો તો સગા મા બાપ, સગા ભાઈ બહેન સાથે પણ પરણ્યા પછી કે કામ ધંધો કે નોકરી કરતા હોય તો કલાક શું મિનિટો પણ વાત નથી થતી, તો આ અજાણી વ્યક્તિ સાથે આટલી વાત કેમ? પોલીસે જ્યારે પછી ત્રીજું નેત્ર ખોલ્યું ત્યારે પોપટની જેમ તેણે વટાણા વેરી દીધા હતા પત્નીએ. હકીકતે પત્નીને તેઓ પહેલાં જેઓ ત્યાં રહેતા હતા ત્યાં આ વ્યક્તિ તેમને ત્યાં દૂધ આપવા આવતો હતો અને તેની સાથે તેની આંખો મળી ગઈ હતી. આંખો મળી ગયા પછી તેને તે ખૂબ જ ગમવા લાગ્યો હતો.
અને પતિ હવે તો દીઠોય ગમતો ન હતો. અને આમ પ્રેમીને પણ આ પ્રેમિકા સાથે એટલું ગોઠી ગયું હતું કે તેને પણ એવું લાગતું હતું કે હવે હું તારી વગર નહીં રહી શકું. જેથી પ્રેમીએ કહ્યું કે તું છૂટાછેડા લઈ લે અને આવી જા આ મારી સાથે અને આપણે હંમેશા માટે એક થઈ જઈએ. પરંતુ પત્નીએ તેને વાત કરી કે ભાઈ, પતિ પાસે તો ખૂબ મોટો ડલ્લો છે, જમીન એટલી બધી છે કે જેની આજની કિંમત કરોડો રૂપિયામાં થાય છે. જેથી કરીને બંનેએ એક ખતરનાક પ્લાન ઘડ્યો કે આપણે એનો જ કાંટો કાઢી નાખીએ એટલે કરોડોની મિલકત તો તારા નામે આવી જશે, પત્નીના હિસાબમાં પોતાના ભાગમાં આવી જશે અને જેથી કરીને આપણે પછી જાહો જલાલીથી આગળનું જીવન મોજ મજાથી જીવીશું. અને આ માટે તેમણે આવો ખતરનાક એક પ્લાન ઘડ્યો અને તેમણે પછી વિચાર્યું કે જો આપણે બીજી કોઈ પણ રીતે કરીશું તો પકડાઈ જ જઈશું, પરંતુ એક એવું કરીએ કંઈક જેથી લોકોને પણ ધૂણા ઉપજે, સમાજમાં એની બદનામી પણ થાય અને આપણે ગુનેગાર ન ગણાઈએ એવી રીતનો પ્લાન ઘડીએ. એમ કરીને પછી તેમણે પોતાની દીકરીને, જે અબૂધ બાળકને ગમે તેમ કરીને સમજાવી અને તેને સગીર વયની હતી એટલે તેને કોઈ પણ રીતે પટાવીને પોતાની રીતે તૈયાર કરીને સમજાવી લીધી કે પોલીસ તપાસમાં કંઈ પણ તને પૂછવામાં આવે તો શું શું જવાબ આપવો. અને તેવી રીતે તેની ઉપર અત્યાચાર થાય છે અને તેને બચાવવા માટે થઈને એ કોશિશ કરતા પિતાને મારવા માટે પોતે માએ તેની ઉપર, એટલે કે પત્નીએ તેની ઉપર હુમલો કર્યો એવી વાત કહેવાનું તેને નક્કી કરે છે આ લોકો. અને એ જ પ્લાનના ભાગરૂપે એક વહેલી સવારે તે દરવાજો ખોલી નાખે છે વહેલી પરોઢે અને પેલો એનો પ્રેમી અંદર ઘૂસી જાય છે અને તેના પતિ ઉપર હુમલો કરી અને તેનું રામ નામ સત્ય કરી નાખે છે અને તેની હત્યા કરીને ભાગી જાય છે. અને આ બાજુ પત્ની પોતાની દીકરીને સમજાવ્યા મુજબ તેવી રીતે હાંફળું ફાંફળી બધી આવી રીતે ઘરમાં અસ્તવ્યસ્ત કરીને વ્યવસ્થા મૂકી દે છે બેડરૂમમાં, જેથી કરીને તે એવું રીતે કહી શકે કે દીકરી ઉપર અત્યાચાર કરતા બાપને તેણે બચાવ માટે માર્યો હતો અને પોતાની ઉપર પણ હુમલો કરનારા પતિને તેણે એટલે જ માર્યો હતો. અને આમ કરીને પોતે નિર્દોષ છૂટી જશે અને પતિની કરોડો રૂપિયાની જમીન અને મિલકત તેના નામે થઈ જશે અને પ્રેમી સાથે આરામથી લગ્ન કરીને પોતે સુખરૂપ જિંદગી જીવશે. મિત્રો, આ પત્ની પછી પોલીસે તેને સળિયા પાછળ પુરાવા સાથે ધકેલી દીધી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આમ પ્રેમીને પામવા માટે નિર્દોષ અને ભોળા પતિ અને પ્રેમાળ પિતાને આવી રીતે મારી નાખનાર આવી પત્ની ઉપર શું કાર્યવાહી થઈ જોઈએ, એને શું સજા થવી જોઈએ? આપનું મંતવ્ય કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ બટન દબાવવાનું ના ભૂલતા.